નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભુજમાં નવા બનેલ બસ સ્પોર્ટ પાસે ઘાતક હથિયારો સાથે ટોળાએ scorpio ગાડીના કાચ તોડ્યા. બે જૂથની અદાવતને કારણે ઝઘડો થયો. ભુજ શહેરના બસ પોર્ટ પાસે રાત્રે 10 વાગ્યા આસપાસ ઘાતક હથિયારો સાથે આવેલા ટોળાએ ઊભેલી scorpio કારના કાચ તોડી પાડ્યા હતા અને થોડી વાર બાદ ટુ વ્હીલરો લઈ અન્ય એક જૂથ પણ હથિયારો સાથે ધસી આવ્યું હતું. રારારાડી કરતા માહોલ દહેશતભર્યો થયો હતો. આ બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ આ પહેલા ટોળું નौ દો ગ્યારહ થઈ ગયું હતું. અંતરંગ વર્તુળો પાસેથી મળેલી પ્રાથમિક વિગતો મુજબ જૂની અદાવતના પગલે આ બનાવ બન્યો હતો. કુહાડી, ધોકા અને ધારિયાથી આવેલા પ્રથમ જૂથે ભુજ ઈંડા ભંડાર પાસે ઊભેલી કાળી scorpio કારના આગળ પાછળ અને બારીના કાચ તોડતા લોકો એકત્ર થઈ ગયા હતા. જો કે કારમાં કોઈ હાજર ન હતું. આ દહેશતભરી ઘટના બાદ થોડી જ મિનિટોમાં અન્ય જૂથ પણ ટુ વ્હીલરો પર બે ત્રણ સવારી સાથે ધોકા ધારિયા લઈને આવ્યા હતા અને રાડારાડી કરી દહેશતનો માહોલ સર્જ્યો હતો. બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે ધસી ગઈ હતી. પોલીસે આસપાસથી વિગતો મેળવી તપાસ હાથ ધરી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.